નમસ્કાર, ક્લાસીસ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને તમે અમારી Ncclasses ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફટાફટ મિત્રો ચેનલની અંદર જોડાઈ જજો. જે વિદ્યાસહાયક ભરતી 2025 એને લઈને કેટલા ઉમેદવાર હાજર છે અને કેટલા ગેરહાજર રહ્યા છે એ માટેની સંપૂર્ણ માહિતી તમારી સમક્ષ લઈને આવી ગયા છીએ. 28/8/2025 ને ગુરુવાર, આજે દિવસ આઠમો છે મિત્રો, જે આજે દિવસ આઠમો છે અને આજે જે 400 ઉમેદવારને બોલાવેલા હતા, બરાબર, જેમાંથી 66 જગ્યા ભરાઈ છે. આજે જે ઉમેદવારને બોલાવેલા હતા એમાંથી કેટલી સીટો ભરાઈ છે મિત્રો? 66 માત્ર સીટો ભરાઈ છે. 66 સીટો મિત્રો ભરાઈ છે. કુલ 2500માંથી આજ સુધી 911 જગ્યા ભરાઈ છે. કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર મિત્રો આજ દિવસ સુધી જે સીટ ભરાઈ છે એ માત્ર ને માત્ર 911 સીટો ભરાઈ છે આજ દિવસ સુધી. ફટાફટ મિત્રો ચેનલમાં જોડાઈ જજો. 911 સીટો આજ દિવસ સુધી ભરાઈ છે અને હજી પણ 29 તારીખ મિત્રો બાકી છે. વાત કરીએ તો હજી પણ 29 તારીખ બાકી છે. હવે મિત્રો કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ ભરાણી છે તો જે ઓપન કેટેગરી છે તો ઓપન કેટેગરીની અંદર જે 1191માંથી 59 જગ્યા આજ દિવસ સુધી ભરાઈ ચૂકી છે.
એસસી કેટેગરીની વાત કરીએ તો 183માંથી 157 જગ્યા ભરાઈ છે. જે 183 એમની જગ્યાઓ હતી તો એમાં 157 તો મિત્રો આજે ભરાઈ ચૂકી છે. કદાચ કાલે એસસીનું જે ખાસ કરીને સીટો છે એ આવતીકાલે પૂરી પણ થઈ જાય. હવે એસટી કેટેગરીમાં મિત્રો વાત કરીએ તો 197માંથી આજ દિવસ સુધીની વાત કરીએ તો એમાં માત્ર ને માત્ર 2 સીટો ભરાઈ છે. એથી વિશેષ સીટો એમાં પણ ભરાઈ નથી, માત્ર 2 જ સીટો ભરાઈ છે. ઓબીસીની અંદર મિત્રો વાત કરીએ તો ઓબીસીની અંદર 679, તો જે 679માંથી 679 સીટો ભરાઈ ચૂકી છે. મિત્રો, આજ નથી ભરાની, એ સીટો અગાઉ 2 દિવસ પહેલાં ભરાઈ ચૂકી છે. હવે એસસીબીસીની વાત કરીએ તો આમ જોવા જઈએ તો મિત્રો જનરલની અંદર હજી પણ સીટો વધારે છે. અને બીજી વાત કરીએ તો એસટી કેટેગરીની અંદર જો ઉમેદવાર ન મળે તો એમાં કન્વર્ટ કરે તો કદાચ જે ઓબીસીના ઉમેદવારો છે મેરિટમાં કદાચ આવી શકે. બરાબર, જો એમાં કન્વર્ટ કરશે તો ઘણો ખરો ફાયદો તમને જે ઓબીસીને થશે. બરાબર થશે મિત્રો, ચિંતા ના કરો, બધું થશે. થશે, સાચી વાત છે. કદાચ એમાં એ લોકોને કદાચ કન્વર્ટ હજી પણ એસસીબીસીની સીટો છે એ પ્રમાણે મિત્રો આપવી તો પડશે, આપશે આપશે. હવે મિત્રો ઈડબ્લ્યુએસની અંદર વાત કરીએ કે 250માંથી 14 જગ્યા ભરાઈ છે. ઈડબ્લ્યુએસમાં પણ જે ઉમેદવારો છે એમાં પણ ઉમેદવાર મળતા નથી, એટલે એમાં પણ જે સીટો છે એ પણ એમાં સીટો માત્ર 250 જ ભરાઈ છે, એથી વિશેષ સીટો એમાં પણ ભરાઈ નથી મિત્રો.
ખાલી જગ્યાની મિત્રો વિગત કરીએ તો ખાલી જગ્યાઓ હજી કેટલી છે, બરાબર? તો ખાલી જગ્યાની અંદર વાત કરીએ જે ઓપનની અંદર 1132 હજી પણ જગ્યાઓ ખાલી પડી છે મિત્રો. ઓપન કેટેગરી છે તો ઓપન કેટેગરીમાં હજી પણ 1132 જગ્યાઓ ખાલી પડી છે. એસસીની અંદર 26 જગ્યાઓ ખાલી છે. એસટીની અંદર 195 જગ્યા ખાલી છે અને ઈડબ્લ્યુએસની અંદર મિત્રો 236 જગ્યાઓ ખાલી છે, જ્યારે ઓબીસીમાં એક પણ જગ્યા ખાલી નથી મિત્રો. ઓબીસીમાં એક પણ જગ્યા ખાલી નથી. હવે મિત્રો બીજી વાત કરીએ તો બીજો રાઉન્ડ આવવો જોઈએ, તે બીજો તબક્કો છે, બરાબર? કારણ કે હજી પણ સીટો જે ખાલી છે તો કાલે હજી પણ સીટો ભરાશે નહીં, બરાબર? એટલે કચ્છ માટેની જે સ્પેશિયલ ભરતી છે તો હજી સુધી પણ સીટો 50% પણ ભરાઈ નથી મિત્રો. 2500માંથી હજી પણ 50% સીટો ભરાઈ નથી, માત્ર ને માત્ર 900 સીટો જ મિત્રો ભરાઈ છે. એટલે આમ જોવા જઈએ તો હજી પણ એ લોકોને બીજો રાઉન્ડ, બીજો તબક્કો સ્પેશિયલ કચ્છ માટે લાવવો પડે, કારણ કે જે 2011ના ઉમેદવારો છે, બરાબર, તો એ ઉમેદવાર મિત્રો લાગી જાય એ જ મહત્ત્વનું છે. એથી વિશેષ તો શું હોઈ શકે આપણા માટે, તો એ જ હોઈ શકે મિત્રો, બરાબર? અમે તો તમને માહિતી પૂરી પાડીએ છીએ, સાથ સહકાર આપવાનો છે તમારે. જેટલો સાથ સહકાર તમારો હશે, બરાબર, એ લોકો પણ જોશે કે ના ખરેખર હજી પણ જે ઉમેદવારો છે કે ખાસ કરીને હજી પણ મેરિટમાં આવે ઉમેદવારો છે. કારણ કે પીટીસી અંદર વાત કરીએ તો પીટીસીમાં તો બધા ઉમેદવારો જેટલા પાસ છે એટલા બધા લઈ લેવામાં આવે ને તો બી જગ્યાઓ ખાલી પડી રહેવાની છે મિત્રો, થોડા ઘણી તો ગેપ રહેશે જ.
અને મિત્રો, કુલ ખાલી જગ્યાઓ 1589 છે હજી. જે કુલ ખાલી જગ્યાઓ છે કેટલી છે? 1589 હજી પણ ખાલી જગ્યાઓ મિત્રો પડી છે. વિચાર કરો તમે, 1589 જગ્યાઓ ખાલી છે, એટલે એ પણ સરકારને ભરવી તો પડશે. પણ કાલે ઉમેદવારો કેટલા આવે છે એ કોઈ નક્કી નથી, પણ એના પછીનો એમને બીજો રાઉન્ડ મારા ખ્યાલ પ્રમાણે પાડવો પડશે. ચાલો મિત્રો, કોઈને કંઈ પ્રશ્ન હોય તો લાઈવની અંદર પૂછી શકો છો. જે પણ મિત્રો જોડાયા છે ચેનલની અંદર લાઈક કરજો અને જો પણ કોઈ તમારે પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો. પછી આપણે અહીંયા લાઈવ સેશનને વિરામ આપીએ છીએ. જો કોઈને કંઈ પણ પ્રશ્ન હોય, પૂછવું હોય તો બિંદાસ પૂછવા માટેની છૂટ છે મિત્રો. અને Ncclasses ચેનલમાં જોડાયા તે બદલ તમારો દરેકનો આભાર છે ખૂબ ખૂબ. અને હર હંમેશને માટે Ncclasses ચેનલને સપોર્ટ કરતા રહો તેવી આશા રાખીએ છીએ. અને ફરીવાર મિત્રો, નેક્સ્ટ વિડીયોની અંદર તો મળીશું. પણ તમારે કંઈ પ્રશ્ન છે નહીં, બરાબર? તો વાણીને વિરામ આપું છું. ફરી નેક્સ્ટ વિડીયોની અંદર મિત્રો મળીશું. જય હિન્દ, જય ભારત.